સારવાર ઘર આંગણે મળે તો ખંભાળિયાની બહાર જવાની કોઈ જરૂર ખરી? દરેક રોગની સારવાર માટે સુપર સ્પેશિયલ્ટી ડોક્ટર મળે તો ચિંતાની કોઈ જરૂર ખરી? દરેક સમસ્યાનું સમાધાન આપતું એક નામ એટલે રાધે ક્લિનિક, જ્યાં દાંતના સર્જન ડોક્ટર દ્વારા આપને મળશે મોઢાના ફ્રેક્ચર, મોઢાના કેન્સર તથા ડાપણ દાઢ અને મોઢાને લગતા તમામ રોગોની સારવાર. આ દેવભૂમિ દ્વારકાનું સૌપ્રથમ multi specialty dental clinic and implant centre છે. સાથે દેવભૂમિ દ્વારકાનું સૌપ્રથમ મલ્ટી સ્પેશિયલ્ટી ફિઝિયોથેરાપી ક્લિનિક, એટલે કે કસરતનું દવાખાનું પણ છે, ફિઝિયો ટુ ફિટનેસ, જેમાં physiotherapy, medical gym, aerobics, Pilates, T R X તથા ડાયટિશિયન દ્વારા ડાયટ પ્લાન આપવામાં આવશે. સાથે એક્સપર્ટ ફિઝિયોથેરાપી ડોક્ટર્સનું ગાઈડન્સ તો ખરું જ. ઉપરાંત અહીંયા દેવભૂમિ દ્વારકાનું સૌપ્રથમ સુપર સ્પેશિયલ્ટી ક્લિનિક પણ છે, જ્યાં મગજ અને નસના નિષ્ણાત, હૃદય રોગના નિષ્ણાત, ફેફસા રોગના નિષ્ણાત, ડાયાબિટીક થાઇરોઇડના નિષ્ણાત, પેટના નિષ્ણાત, ચામડીના રોગ તથા કાન ગલા રોગના નિષ્ણાત પણ ખરા જ. તો હવે કોઈ પણ તકલીફ હોય, નામ માત્ર એક જ યાદ રાખો, રાધે ક્લિનિક, પહેલો માળ, રાધે મેડિકલ સ્ટોરની ઉપર, વિજય સિનેમા સામે, જામ ખંભાળિયા. Call nine one seven three zero six seven nine double eight.